ધરમપુરના બીલપુડીમાં BRS કૃષિ કોલેજમાં નવનિર્મિત પાંચ ઓરડાઓનું નાણામંત્રીના હસ્તે લોકાર્પણ. ધરમપુર તાલુકામાં આવેલા બિલપુડી ખાતે દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટી સુરતના સંલગ્ન અને ગ્રામ સેવા સભા દ્વારા સંચાલિત વન સેવા મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા વિવિધ ક્ષેત્રના વિદ્યાર્થીઓને જર્જરિત મકાનમાં અભ્યાસ કરવાની ભારે તકલીફ પડતી હતી, જેને લઈ વિદ્યાર્થીઓએ પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી આંદોલન ઉતર્યા હતા. વિદ્યાર્થીઓને પડતી તકલીફોની જાણ રાજ્ય સરકારને થતાં તાત્કાલિક આદિજાતિ વિકાસની ગ્રાન્ટમાંથી પચાસ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ માટે પાંચ નવા ઓરડાઓનું બાંધકામની મંજૂરી આપવામાં આવી હતી. બાંધકામ પૂર્ણ થતાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઓરડાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બીઆરસી કૃષિ કોલેજમાં નવનિર્મિત ઓરડાઓનું લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત વલસાડ જિલ્લા અને ધરમપુર તાલુકા ભાજપના અગ્રણીઓ તેમજ બીઆરસી કૃષિ કોલેજના ટ્રસ્ટી મધુભાઈ રાઉત, ધર્મેશભાઈ ઓશવાલ, અશોકભાઈ ભાનુશાલી વગેરે બીઆરસી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ માટે ઓરડો ખુલ્લો મૂકતા વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
અને આ કોલેજ છે તો કોલેજના કક્ષામાં કેમ આપવી, કેવી રીતે લાવવી એ એના મગજમાં હતું ને એ પ્રમાણે આપણને ગ્રાન્ટ મળી છે અને શરૂઆત પણ કરી છે. હજુ પણ બીજી ગ્રાન્ટ મળવાની છે, એ રીતે ચર્ચા પણ થઈ છે, બેઠક પણ થઈ છે, પણ હજુ આપણને આ વહીવટી પત્ર મળ્યો નથી. પણ આશા રાખીએ છીએ કે આપણે આ બધું કરીને રહેશે અને આપણને જેટલો ઉજાગરો છે એના કરતાં વિશેષ નાણામંત્રી શ્રી કનુભાઈ સાહેબને વધારે.
અને સુધારો કરીને આગળ વધારવાનું છે. ત્યારે માધુભાઈ દર અઠવાડિયે ગાંધીનગર આવે છે, દર અઠવાડિયે કામની રજૂઆત કરે છે. કોઈ વાર કોઈ મળે નહીં મળે, ના પાડે, છતાં પણ એમણે આપણે કહીએ ને પેલું કરતા જાઓ કરોડિયો, એક વાર પડે બે વાર પડે, અને એમણે આ કામો મંજૂર કરાવ્યા છે. હવે પછી પણ માધુભાઈને હું ખાતરી આપું કે સરકારમાંથી નહીં મળશે તો બીજી રીતે પણ તમને હું ચોક્કસ મદદ કરાવીશ. અને આપણે જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન પ્રાકૃતિક ખેતીની વાત કરી રહ્યા છે ત્યારે આપણી આ કોલેજ પણ, આ સંસ્થા પણ એ ખેતીને પ્રોત્સાહન આપે અને એના માટે પણ નવા નવા આયોજનો, નવી નવી સરકારની સ્કીમો છે એમાં પણ આપણે જોડાઈશું. તો ફરીથી આપ સૌ વિદ્યાર્થી ભાઈ બહેનોને અભિનંદન આપું છું અને જણાવું છું કે તમે એવી સંસ્થામાં છો જેનું સંચાલન માધુભાઈ પાસે છે, જે હંમેશા વિદ્યાર્થીઓના અભ્યાસની ચિંતા કરે છે અને સાથે સાથે અમારી ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ, જિલ્લા પ્રમુખ હેમંતભાઈ, ધારાસભ્ય અરવિંદભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, મહેન્દ્રભાઈ, આ બધા આ સંસ્થા માટે બહુ પૂર્ણ લાગણી ધરાવે છે અને એટલા માટે જ આજના વ્યસ્ત કાર્યક્રમમાં પણ અમે અહીંયા પહોંચી શક્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.